હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના નવ વાગી ગયા છે અને અમે લોકો નાસ્તો કરી લીધો છે ઓર નાસ્તે કે બાદ કુછ મીઠા હો જાય.
ને અમે જો અમારી ફેમિલી સવાર સવારના જો શું કરીએ છે, ice cream ખાય છે. આ જો.
ice cream બોલો, એટલે મામાવાળા આવ્યા હતા ને તો ત્યારે ice cream આવી હતી, તો ફ્રીજમાં પડી હતી. તો ફ્રીજમાં પડી હોય ને તો ice cream નું પેટ દુખ્યા કરે એમ, એટલે ice cream ને ચેન ના પડે ફ્રીજમાં હોય ને તો એને મજા ના આવે.
હા,
એટલે પછી તરેશ કે કે ice cream ઉપર દયા કરી અને આજે એનો બિચારાને ખાઈ લઈએ એમ. એટલે પછી સવારના પોરમાં એ ડિસિઝન લીધું જ ભલાઈ કરવાનું કે ice cream ખાઓ.
હમ.
એટલે હવે બધા ભેગા મળીને ice cream ખાશે.
હકીકતમાં જો તો ice cream નું પેટ નહોતું દુખતું, અમારે બે ભાઈનું દુખતું હતું પેટ.
બે ભાઈને ice cream પડી હતી ને ચેન નહોતું પડતું.
અમને યાદ જ નથી, સાચું કહું. આ મામુને આવ્યા હતા ને તેની લીધી, એક એક પેકેટ વધ્યું હતું આવ્યું તો અમને યાદ જ નહોતું ફ્રીજમાં પડ્યું હોય. કાલે મેં ફ્રીજ ખોલ્યું ને ખાવા પડી, આ ડોસી અંદર પડી હતી ice cream.
ને અમે ને અમે બધા એવી ફેમિલીના અહીં કે કોઈ મહેમાન આવશે ને કામ આવશે એવું અમે ના વિચારે. મહેમાન કેદીક આવીને આપણા ઘરે ice cream ખાઈ પણ શકે એમ, એવું ના વિચારે અમે. આપણે આવ્યું એટલે આપણે ખાવ.
એ તો આપણે બીજી લઈ આવે ને હમણાં છે એ આપણે ખોટી.
બીજી તો
હમણાં તમે જોયું ને કેવી હાલત થઈ હતી. તમે બતાવું જો ફ્રીજની અંદર. આ જો, આ બરફ કેટલો થઈ ગયો હતો. અહીંયા કને ice cream પડી હતી આખી, આના જેમ ઉલી ગયો ઉપર તો બરફ થઈ ગયો હતો. માંડ માંડ નીકળી છે મેં. ને આ જો.
ચિંકલ ખાનારી.
ના, ચાર જણા જ. આ જો, એકદમ ફૂલ ફૂલ ભરી નાખે છે. અમે પૂછ્યું કે ice cream કોણ કોણ ખાશે, તે સવાર સવારના કહે કે અમે કોઈ નહીં ખાઈ. હવે ચાર જણા છે. આ ડોસી કીધી ના ખાય, રાતના ના ખાય તો દિવસના ના ખાય. સવાર સવારના કેવો ભોરો થયો હોય એ ખાવા માંડી ગયા.
ના ના, મેં શું કીધું, મારું ભરી રાખો પછી મજા આવશે તો ખાઈશ એમ.
અચ્છા, દાન કરશે ડોસલ એમ ને? હા, માપની દેજો. આ ફૂલ ફૂલ ભર્યા ડોસલને હમણાં ન દેજો, ફ્રીજમાં નાખી દેજો, બપોર જાય ને તે દેજો. કે આનાથી વધારે ગયો છે એ હું લઈ લઉં.
ice cream નું બોક્સ બહાર ગયું પણ ice cream અહીંયા આવી નહીં.
શું થયું ખબર ગયું? આટલા વાટકામાં ice cream કાઢીને વાસ્કો સીધો પાણીમાં ડોલમાં પડી ગયો. આમ ગેંડી નથી, ગેંડીમાં ice cream ડબ્બો પડી ગયો કે છટારું પાણી હતું એમાં પડી ગયો ice cream. સાચે કહું છું, મને અફસોસ થયો. આ ખૂંખીને હાથ જોડી પડે. હા, એ
એક વાટકો પડી ગયો પણ બીજા બે વાટકા હે. એક મમ્મીને ખપેરો, એક તરેશને ખપેરો.
એને કોના હાથે પડ્યો? હવે તું દરેશની માં ને પતી ગયું તારું, કેન્સલ. મને હાલ,
એ ના લાગે, મેં થોડી ગુનો કર્યો. તો મમ્મીને મને આવ જા, મમ્મીને મને આવ.
મને હાલ દે. મારું પેટ દુખે ને તું મને હાલ દે.
ઉલટી ના ખવાય ice cream, પેટ દુખતું હતું.
ice cream ખવાયેલા લા ખવાય.
ના ખવાય એટલે. હા, આવી ગઈ ice cream, લ્યો.
જો જો આનંદ આનંદ.
રૂપિયો ના લાગે, તું જા ને ભાઈ,
ઓ આનંદ તો જો, આનંદ આનંદ.
જા જા એને.
તમારી આવે રહ્યા, ખુશ થઈ ગયા ice cream જડી દેજો. મને મજા આવે. તમે ઓછી ખાશો ને? અમે આ લઈ લો એક પીસ,
એ તું તારા ભાગ નહીં લે, મારા કને નખરા ના કર.
પણ થોડીક દો ને, તમે ખાવો નહીં. અમે
હું ખાઉં કે ના ખાઉં, મારા ભાગમાં પડી.
મને ખબર તમે ઓછી ખાશો,
હું ઓછી ખાઉં કે વધારે ખાઉં, મારા ભાગને નહીં ખાવાનું.
મને ખબર હું દઈશ પર દોસ્તોને દઈ દઈશું તમે.
હું મારા મરજીથી દઈશ જેને દઈશ એને.
મને ખબર તમે દોસ્તોને દઈ દઈશ.
તું મોટું એવું ના કર, હું નહીં ખાઉં દોસ્તને.
તમે ખાવો એવું લાગતા નથી.
તું મને ચેલેન્જ ના કર, હું ખાઈ જઈશ પછી.
હા જોઈએ, હાલો કોણ ખાયલું.
આમ તને જડનારી હશે નહીં જડે.
ચલો ચલો ગાઈસ, હું જલ્દી ખાઈ લઉં ice cream, ડબ્બો ખાલી કરું છું, મારા ડબ્બામાં આવે પાછી ice cream. ચલો પછી મળીએ. અમારી ice cream પૂરી થવા આવી છે. તો કોઈક દાતાર હો તો દાનવીર હો તો કોઈક દાન કરજો, કોઈક દાન કરજો, ભલાઈ થાય તમારી. હા જો મમ્મી હવે આવ્યા છે ice cream ખાવા. એ ice cream ખાયા છે. હા આની ice cream ખાલી હશે હવે. હે તમારે ice cream ક્યાં?
હમ ફ્રીજમાં
હા દાન નહીં કરો તો કોણ ખાશે?
ના, મેં ક્યાં કીધું તું દાન કરીશ?
એ કોણ ખાશે?
હું ખાઈશ, મારા હારું હોય તો હું ખાઈશ.
મને તમારે મોટું જોઈને લાગતું નથી તમે ખાશો એવા.
તને લાગે ના લાગે એનાથી હું કઈ ખાવાનું માટે.
દુકાન જવું એમને, દુકાન જવું હોય.
જા જા, વાંધો નહીં વાંધો નહીં, જા.
હા તે કહું દુકાન જવું હોય, તમે લેવું હોય તો દઈ દો દાન કરવા.
મન દેવી નથી ને તને ખાવી તો જો મમ્મી જાય.
હા ચલો અમે હવે દુકાન જઈએ. અમે દુકાન જઈએ. હા હા અમે દુકાન જઈએ હવે.
હા તે ભલે ભલે, જય સ્વામિનારાયણ,
સવા નવ થયા, જઈએ. ભલે ભલે ભલે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તું રોજ આટલું ધાક ધાકતો નથી, કહેતો નથી, આજ કેમ આવું ધાકી જતો?
હા આ તો વિડીયો શૂટ હતો આજે, મેં કીધું ચલો આપણે કહીએ કે અમે જઈએ છીએ.
હા ભલે, જાઓ, જય સ્વામિનારાયણ.
ભલે
નોર્મલ
હા તો હવે રાતે આવશું હવે.
ભલે ભલે ભલે, કઈ વાંધો નહીં.
ભલે
હા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલશું બાબા, હાલશું ને? હા ભલે ભલે, અમે નીકળી હવે.
ભલે.
ભલે
ice cream નહીં જડે તો.
ભલે પિયુષભાઈ, મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કોઈ એમ નથી કહેતા બે બે.
જય સ્વામિનારાયણ. દુકાને જા નરેશ.
ટાણું થઈ રહ્યું કોઈ કોણ કે ટાણું થઈ રહ્યું જવાનું, પછી કોણ કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પોતે હવે ઘણું તો એવું થાય.
એટલે જ કહું.
હા જો પપ્પા, આપને કોઈને કીધું પાંચ મિનિટ બેહો, ice cream આઈસ્ક્રીમ ખાઈને જાઓ.
તો તને મતલબ ice cream છે દુકાન
હે ભલે ice cream ના કઈ નહીં, પાંચ મિનિટ બેહો, પાણી પાણી પીવો એમ તો કયો.
તો મહેમાન તો આવી જ કોઈ તને કોઈ કે ઘરે પાણી.
પીયો જાતે.
સારું લ્યો તો હવે આપણું તો માન નથી, બધા એમ જ કહે જાઓ જાઓ એટલે કઈ જાઓ. એટલે ચલો આપણે દુકાને જઈએ, રાતે આવીને મળીએ તમને.
તને નરેશ, તને માન નથી ખપતું, તને ice cream ખપે નહીં. તાર મોટું જ કેવું, તને માન નથી ખપતું, ice cream ખપે.
ના ના ice cream તો મેં ખાધી નહીં.
હા તો બસ જાઓ ને પછી.
હા એવું હું તો ice cream બજારમાં મળે છે, હું બેન ખાઈ ના લી.
હા લઈને ખાજો.
તો દુકાન જતા પહેલાં જ કે ચકલીનો ફોન આવ્યો છે. જો ચકલી, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
કેમ કેમ કરો રા?
એકદમ મજામાં કરી રહ્યા. અમે તમારું મોઢું જોવા ફોન નહીં કર્યો, બાપુ મોઢું જોવા ફોન કર્યો. બતાવો બાપુ મારો.
હા, આ એને બધા વિડીયો કોલ કરેલા ને પાપુ આવ્યા પછી ને પાપુ માટે જ વિડીયો કોલ કરે, અમારા માટે કોઈ ફોન નથી કરતું, નથી કોઈ અમને જયસમના કરતા કે લો જમાઈને જો જયસમના કરીએ.
તમારા મોઢા તો કેટલા વર જોયા, એના નવું નવું એનું જોવાનું મન થાય ને. તમારે તો જોઈ જોઈને થાક્યા, હવે થાક્યા.
હા, જો ચકલી છે ને કચ્છમાં છે ને, કચ્છનો પાવર બોલે છે. હવે રણમાં તો ના બોલે, કાંઈ નહીં, લ્યો ખાવાનું બનાવું છું, બાપુનું મોઢું બતાવો તો પછી કામ કરું.
તો એનર્જી તો એનર્જી ના હોત ત્યાં હોત ને, એનર્જી ના હોત આવી.
હમ કેમ કે ચકલી દિવાળીમાં કચ્છમાં ગઈ હતી અને દયાપરમાં મોટું એકદમ આયોજન હતું, ખેલ મહોત્સવ હતો ત્રણ દિવસ માટે, એ પણ એન્જોય કરે ચકલીએ, મોજ કરી નહીં ચકલી.
ખેલ ઉત્સવ.
ભલે જીજી, અમને દુકાન જવું છે તો અમે દુકાને જઈએ, તમે લોકો તમે બે બોન વાતો કરો. ભલે ડોશી, હવે અમે જઈએ, ભલે ભલે.
ભલે ભલે ભાઈ, મુઝે માફ કરો, કેટલી વાર કઈ વાત.
આ લોકો માને જ નહીં ice cream જેવા, મને કંઈક મળી જાય થોડીક તો મજા આવી જાય, તો માને જ નહીં. ચલો કોઈ વાંધો નહીં, રાતે આવશું મળીશું. ચલો
અત્યારે અગિયાર વાગ્યામાં દસ મિનિટની વાર છે અને અમારા બા ભગવાનનું નામ લે છે, માળા ફેરે છે. જય સ્વામિનારાયણ બા. જય સ્વામિનારાયણ. અને પાપુને સોરી દીધો, અત્યારે માલિશ કરી અને સૂઈ ગયો છે અત્યારે. પછી બાર વાગે ઉઠાશું, ઉઠાડીને નવરાઈ ધોરાઈ પછી બીજું કામ કરશું. અને ઉપર હાલી જોઈ હજી શું કરે છે અત્યારે. આ રિકલ દીદીનું સ્ટેન્ડ હતું ચપ્પલ રાખવાનું, તો એ તૂટી ગયું હતું તો રાખી ગયા હતા, એમને એમ પડ્યું છે. તો
માળિયામાં જ પડ્યું તો હમણાં દિવાળી સફાઈમાં નીકળ્યું તો મેં મેં એમ કીધું કે આ સાહેબ તમે રિપેર કરતો ને તો બાબુડાના કપડાને મારે, કેમ કે હવે ફગાવવાનું જ હતું, પણ આ દંડી બધી જોન કાટ લાગી ગયા, પડી ગઈ.
હમ હમ ટ્રાય કરે છે, થઈ જશે તો વાપરશું, નકર તો જવા દેશું.
જવા દે, શું પ્રયત્ન કરી થઈ ગયા તો થઈ ગયો.
અત્યારે વાગી રહ્યા છે સાડા સાત ને અમે આવી ગયા છે દુકાનેથી. અચાર નથી કર્યા હજી, કરશું હવે નિરાંતે. આજ વહેલા આવી ગયા છે એટલે કોઈ કામ છે નહીં. ને અત્યારે જો સાડા સાતે અમારે ખાવાની તૈયારી થઈ ગઈ છે. કેમ થઈ ગઈ તૈયારી જિંગલ? કેમ કે આજ જવાનું છે બારે. દિવાળીના બધાને શું અમારા સમાજના જેટલા ઘરો હોય છે ને અહીંયા કને એટલાના ઘરે અમને બધા દિવાળીએ મળવા જઈએ. સાંજે ટાઈમ મળે, દિવસના ધંધો કરીએ એટલે સાંજે જઈએ, ટાઈમ મળે થોડો ઘણો તો જઈ આવીએ અમે. તો આજે વહેલા જમી લઈ, પછી આઠ વાગે સાડા આઠ વાગે અમે નીકળી જશું અમારા સમાજના ઘરે. મિલન કરશું, નાનું મોટું મિલન થાય થોડું ઘણું. ત્યાં વિડીયો શૂટ નહીં કરીએ કેમ કે બહુ બધા હોય એટલે અમુકને ગમતું હોય અમુકને ના ગમતું હોય. પણ આજના જે ઘરે જઈએ છીએ ને એમને તો બહુ જ મજા આવે છે, આપણો લોક જોઈએ છે. પણ અમુક બીજા લોકો પણ આવતા હોય ને એટલે ચાલે રાખે. ચલો તો ચલો અત્યારે જમવાની તૈયારી કરીએ છીએ. અને એવું જો અમે ચોર બને છે બ્લોગ બનાવવામાં બહુ જ.
કેમ કેમ બંધ કર્યો દરવાજો? यही है चेहरा मासूम जो हो रहा है, यही है। व्लॉग नहीं बना रहे अभी
બનાવીશ બનાવીશ, ટેન્શન મત લે.
क्योंकि अभी सर दर्द थोड़ा है।
અભી થોડા સર દર્દ હે, વો એકદમ કમ્પ્લીટ થઈ જશે ને પછી તું
શું પછી જો?
વિડીયો જોજે, વિડીયો મારા.
હા હા નહીં, એ હવે દસમાં આપણે ફેસ રિવીલ ક્યારે કરશું?
એ હવે જો ભાઈ ન બતાવવાનું ડિસિઝન તારું હતું.
હા, મારું હતું એ તો.
જો સ્ટાર્ટિંગ છે, વિડીયો બનાવવાનું ડિસિઝન તારું હતું, કેમ બનાવવું, ક્યારે અપલોડ કરવું તારું હતું, હવે દર્શને બતાવવું ના બતાવવું એ બધું ડિસિઝન તારું હતું. ખાલી અમે તો તું કે ને એ પ્રમાણે અમે, તું અમારો બોસ છે ને અમે એમ્પ્લોયર છે તારા, હવે કોમ કર્યા રાખી તું કે
ઓ ઓ તો એક કામ કરો ને, મારે મારે ice cream લેવા જવાનું.
બસ. બીજું બોલો.
જો બધું આમ જ થાય.
હવે હવારથી ice cream ટોપિક ઝાલીને બેઠો હતો.
બહુ મજા આવે, બહુ ice cream સારી હતી.
એ પૈસા દે તો લઈ આવ, દે પૈસા દે દે.
પૈસા દે, હું ના નથી લેતા હો. ક્યાં જશો? હાલીને?
હા તો હાલી
હાલીને ના જોવે એમ ના મજા આવે, અંધારામાં ના મજા આવે. અને હવે સોસાયટીમાં સાપ કેટલા નીકળેલા ખબર ને હમણાં?
હા એ
હમણાં ખબર હોય તો મામોને આવ્યા હતા ને.
હમ ભક્તિ મામીની આ લાગી ગયું બિચારાને.
શું થયું?
એ શું, હા સાપ જોઈને ફટાફટ બેઠા ની ગાડીમાં, ત્યાં ભૂસકાઈ ગયો હાથ, કાળું કાળું ટેકું થઈ ગયું
હા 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 હા. અને અમારા વચ્ચે મામી છે, અનિતા મામી, એ બિચારા તો રાત આખી નીંદર નથી કરી સાપ જોઈને, કેમ કે એના બાજુમાં નજીકથી નીકળ્યો હતો અને સાપ હતો છેક આ સાયકલ પડી ને એના આગળ જ સાપ હતો ને અમે બધા અહીંયા ખુલ્લામાં બધા બેઠા હતા અહીંયા કને આમ, અને સાપ ત્યાં હતો.
સાપ. હા સોસાયટીમાં આમ પણ એને તે પેલા આ સોસાયટીની બાઉન્ડ્રી નથી ને, ખેતર ડાયરેક્ટ એને પેલા આ તો હવે આટલામાં સ્કૂલ બની ગઈ ને તો આખામાં ખેતર હતું, બહુ જ સાપ પહેલેથી નીકળે, બહુ સાપ, બહુ ધ્યાન રાખવું પડે.
હમ હમ બહુ સાપ આવે.
લોકોના ઘરમાંથી ને આંગણામાંથી ને ક્યાં ને ક્યાંથી નીકળે, લોકોના રસોડામાંથી સાપ નીકળે બોલો, એ અંદર ઘૂસી જાય.
હમ હમ
પણ નાના છોકરાવાળું ઘર હોય ને એને બહુ જ ડર લાગે, બહુ ધ્યાન રાખવું પડે.
બહુ લાગે, કેમ કે અક્ષી ક્યારે બચી હતી ખબર છે? માન માન
હમ અક્ષી બી તે થોડીકમાં બચતી, એ તે દિવસે નીકળ્યો ને બીજે દિવસે નીકળ્યો.
હવે બે દિવસ લગાતાર નીકળ્યો.
બીજે દિવસે જો કૂતરું એકદમથી ભસ ભસ કરતું હતું ને તો પપ્પાને આઈડિયા આવ્યો. પપ્પા કહે કે હાલ તો કે જોઈ આવી કે સાપ તો નહીં હોય ને, કેમ કે કાલે હતો. તો એ લોકો ગયા ને જોવા તો સાપ હતો, રીસરનો બેઠો હતો આરામથી.
ડોશી, તમને એવું નહીં લાગતું કે આપણે મોટા સ્ટાર છીએ ને આપણે શૂટિંગ કરીએ છીએ ને માણસો જોઈ રહ્યા છે? શૂટિંગ કેમ જોવા આવતા બધા?
અચ્છા હા, સાચે તમને જોવા જ આવ્યા હતા અમે, બીજું કાંઈ કામ નતું અમારું, જોવા માટે જ આવ્યા હતા તમને.
નથી લાગતું એવું?
સેલિબ્રિટી.
સેલિબ્રિટી.
અમારા વિડીયોઝને લાઈક કરજો, વિડીયો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હા, દયા પર ખેલ મહોત્સવ હતો એના અમે વિડીયોઝ જોયા છે. અને જે જે લોકોએ મારા મમ્મી પાસેથી મારી યાદ લીધી હતી, મારા સમાચાર લીધા હતા, એમને બધાને thank you so much. જે લોકોએ મારા મમ્મીને જે હું વિડીયો બનાવું છું એ ટોપિક ઉપર એપ્રિશિએટ કર્યું હતું. મીન્સ કે એમ કે છોકરી બહુ સરસ કામ કરે છે, સરસ વિડીયો બનાવે છે, અમે લોકો ડેલી જોઈએ છીએ એના વિડીયો, અમને ખૂબ ગમે છે, અમારા પરિવાર આખું જોઈએ છે. સારી સારી વાતો કરી હતી એમ કે મમ્મીને ઇવન એટલું એવું પણ લોકો કહી ગયા કે સારું કહેવાય કે છોકરીઓ આ ફિલ્ડમાં આગળ વધે છે અને અમને ખૂબ ગમે છે.
માણસે કીધું.
તો હું જે લોકો સમજે છે એના માટે thank you so much, અને જે લોકો નથી સમજતા એમને હું કહું છું કે પ્લીઝ થોડા ફોરવર્ડ થાઓ, સમજો, વિચારો કે આ હવે જમાનો આ બધી વસ્તુનો છે. હવે પીઠ પાછળ બોલવાથી કે કશું ફરક નહીં પડે, કે ખોટા ટોન્ટ મારવાથી કશું ફરક નહીં પડે. હવે હવે લોકો આ જ બધું કરે છે અને આ જ કરવાનું છે, આગળ વધવાનું છે આનામાં. હવે જેમની જેવી ઈચ્છા, જેવી રુચિ, અને અમારા ફેમિલી, મારી ફેમિલીને આ ટોપિક ઉપર રુચિ છે, મારા કરતાં પણ મારી ફેમિલીની વધારે રુચિ છે આ ટોપિક ઉપર. તો બનશે ત્યાં સુધી અમે પ્રયત્ન કરશું કે તમારા સુધી અમારા વિડીયો આવતા જ રહે, આવતા જ રહે, આવતા જ રહે. પણ થોડી પ્રોબ્લેમો હોય, પણ શારીરિક દેહ, આપણું દેહ છે, ફેમિલી છે, તો બધાના દિવસો સરખા ના હોય, બોડી પણ આપણી સાથ આપે ના આપે એવું હોય, તો તો બસ અમે બનશે ત્યાં સુધી પ્રયત્ન કરશું, તમારા સુધી વિડીયો લાવશું. Thank you so much તમારા બધાના આટલા મસ્ત મસ્ત કમેન્ટ, આટલા મસ્ત મસ્ત પ્યારી પ્યારી વાતો સાંભળીને અમને ખૂબ મજા આવી. બસ એ જ કહેવું હતું. અને હજુ પણ તમને મારી જો તમારા મનમાં જો સારું હોય તો શ્યોર મારી ફેમિલી સુધી પહોંચાડજો, એમને વાત કરજો. ને જો કંઈ મનમાં ખરાબ હોય મારા માટે કે મારા વિડીયોઝ માટે, તો પ્લીઝ ડાયરેક્ટ મને જ કહેજો કે મારી ફેમિલી સુધી ના પહોંચાડતા. તો આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.